તો ખાઈ ખા સોપાઈ જાય ને પછી એટલું બધું લંબાવું નહીં.
સાચી વાત છે.
કેટલો કેરો હાલે છે ભરે એકલે એકલી.
બધા નીકળો ગો.
કેવી Party દે ને એમ મને.
હારી હોટલમાં Party દો, હારી હોટલમાં જોવો તો.
હા તો હું હું ખાવાનું હું હું નહીં તો હવે આગળ વીડિયો જોયા કરતો ખબર ના.
ધીરે કે મગાવું
હવે ને મગાવ એટલું થઈ રહે લાગ.
ધીરે.
હા તે ઠેલા લે આપણે લીધેલા હોય તો ઠેલા થોડા ને મૂકીને નહીં આવે. બહુ મજા આવી. વાહ બહુ મસ્ત હતું ખાવાનું, કેટલી મજા આવી.
હે
આવું મેં કાલે ખાધું જ નહોતું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને પાછા ભાઈ આપણે હે ને વાડીએ એવા છીએ અને હવે અહીં હે ને થોડા ક્યારા બાકી છે. તો આ અડધો બાકી છે, પછી આ અડધો બાકી છે, ઓલો અડધો બાકી છે, ઓલા પણ અડધો બાકી છે. આમ કરતાં કરતાં બધા ક્યારા હે ને થોડા થોડા બાકી છે. તો આ બધા આપણે સોંપવાના છે. આ બે ક્યારા છે ને એ આખા છે. તો ભાઈ અંદર જો પૂગી જશે અત્યારે વાડીએ. કા બેન પૂગી ગયા?
હા ચાલો સબ કેટલા ક્યારે અધૂરા
સોંપા મળે ડુંગળી. આજ તો કોઈ દાડિયા બાડિયા છે નહીં. હા
સોપે રાખી રાખ બપોરે ને નહીં સોપાઈ રે દોઢ થોડો હાલો.
લે, હા હા હા, જાઓ જાઓ.
હા
અને બા જો ભાઈ અહીંયા હે ને રોપ ને એવું કાઢે કાબા
તો ભાઈ રોપ ઘટતો ને ઘટતો રે ભાઈ પાછો લાવ્યા.
પાછો લેવા ને.
તો.
હા જો ભાઈ પાછો 1.5 મણ જેટલો રોપ હે ને પાછો લેવા છે. અને જો રોપ ને એવું બા સારું કરશે બધું. અને અમારા ઓ ભાઈ તો અહીંયા શું ખાય? રસગોળા હે. અને દિનેશને જાય ઊભા હે કાઢીને. હાલો હાલો સોપા મળી, હાલો કઈ કા. હા ભાઈ ફટાફટ સોપા મળીને તો કઈ કા સોપાઈ જાય. આજ તો અમે થોડાક જણા જ છીએ, 4-5 જણા જ છીએ, એટલે પાછા હે ને ભાઈ વાર લાગશે, બપોર થઈ જાય એટલામાં ને એટલામાં. તો Family અત્યારે આવી ગયો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. બસ લે બસ. હા અમારા નાના ભાઈ ચા લઈને આવ્યા. તો આ હે ને સવાર સવારમાં મેં કામે આવીને એટલે ચા લઈને આવી જાય. તો જો ભાઈ ચા આવી ગયો છે, હાલો ચા પીવા. તો Family અહીંયા એક કેરામાં તો એકલી એકલી સોંપે છે, એમ જોડ્યું છે ને. હું સૌ જોડ્યું.
તો હાલો ને
હા એટલે નહીં અમે બેન એકલી તો પેલા પણ રઘુ એકલો.
એકલો એકલો સોફા કરી લે. પાણી પીવા વૈયા જામ ને હવે તો એકલા એકલા સોફી.
હા બધા ભાઈ એકલા એકલા તો સોંપે છે. અને સોંપાવા લાગુ ભાઈ હું ઘડીક વાર કઈ કઈ સોંપાઈ દે ને એમ.
તો સોફા લાગો તો સારું ને.
હા
તો ખાઈ ખા સોફાઈ જાય ને પછી એટલું બધું લંબાવું નહીં.
સાચી વાત છે.
કેટલો કેરો હાલે છે ભરે એકલે એકલી.
એટલે હતો જ તે આ ખાલી આ એક જ લીધે તાણી અને આ એક.
કઈ નહીં બો.
તો Family અત્યારે 9:30 10 વાગી જશે અને હે ને ભાઈ જો મસ્ત મસ્ત નાસ્તો આવી ગયો હે ભાઈ બધો. કાં
હા બે લાવ્યા ને લાવ્યા.
હે બેન?
હા
બેન તો અહીંયા જ હતી હવાથી.
એ લાવ્યા.
હા અને જો ભાઈ આમ તો બધે નાસ્તો કરવા મળ્યા તો વાહ વાહ. હારો હાલો ભાઈ હવે નાસ્તો કરી લઈને કે મારા ભાગમાં કાંઈ નહીં વધે.
હા નોખા નોખા ઊભા ને અમે.
તો Family બધે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને પાછા ડુંગળી સોપા મળી. તો આજે કેરો બાકી રહ્યો છે લોકો. હા હાલો બેન ખાઈ હાલો સોપા મળો.
હા ચલો તો સોફી. હા દસ જ કર્યું છે.
હા કરી જો કરી જો, હાલો ખાઈ કા. એ રઘુ રઘુ હાલો હાલો લાગો લાગો હાલો. આમાં કબામ ને આવું
તમારે તો આવવાનું છે.
એને આવવાનું.
ના રે એને ભાઈ ના.
હા હે હા તો રો ઘેરે ખબર પડે કેમ ઘેરે રહેવું.
ઘેરે ઘેરે. આગા આગા મકવા.
હા એ લાગે. હા વાહ. તો ભાઈ બધા નીકળો કહો. હા તો પપ્પા એમ કે બધે વિચારતા હું એકલો રે અહીંયા. તો જો ભાઈ હવે પાણી એવું પાત આવે હામલી, થોડા ક્યારે બાકી રહ્યા ને હવે આ ચલો કે રહે ને ખાલી સોપાનો બાકી રહે કા.
હા ચલો ચલો સોંપી નાખી દે.
હા હા કાંઈ કા સોપા મળી હવે.
તો પછી ઘા કરે બે ઘેરે.
હા હા હા. તો ફાઇનલી હે ને ભાઈ બધી ડુંગળી સોપાઈ ગઈ છે કમ્પ્લીટ. અને રઘુભાઈ તો દવા છાંટે છે, શીખવાડવું પડે એને હરખું. તો ભાઈ દવા છાંટી દીધી અને હવે રોપ ને બોપ ને એવું બધું છે ને કમ્પ્લીટ કરી નાખ્યું. એટલો વીધો છે હવે ઘણો બધો રોપ કીધો ભાઈ, પણ હવે થઈ ગયું રેડી. અને પપ્પા તો થોડું ખાતર પીડ્યું તો એ છાંટવા મીડા છે. અને ફાઇનલી દવા છાંટાઈ ગઈ ને હંધુ ને ડુંગળી સોંપાઈ ગઈ છે. હવે પાણી પાવાનું બાકી છે, પાણી એટલે તો પૂગી ગયું છે, હવે થોડુંક બાકી છે. તો હવે હે ને પાઈ દે બપ્પાની અહીંયા અને આપણે હવે જવાનું છે ઘેરે થોડીક વાર. ફાઇનલી હે ને ભાઈ આપણી ડુંગળી છે ને કમ્પ્લીટ સોંપાઈ ગઈ હવે. તો ફાઇનલી હે ને ભાઈ હવે આપણે ભાઈ છે ઘરે. તો કાકાની વાડીમાંથી થોડીક માંડવી લઈ લીધી મસ્ત મસ્ત. અને હવે હે ને માંડવી લઈને ભાગી ઘરે. બાપા થાય ને એમ આપણે તો કે વાડી માંડવી છે નહીં. રઘુ?
હા ભાગ્ય હવે.
હા તો ભાઈ રઘુએ ગાડી શરૂ કરી નાખી છે, હવે ભાગી ડાયરેક્ટ ઘરે. તો Family મારા ઓ ભાઈ ની બધે તો અહીંયા હાલ્યા જાય તો. હાલો આવો આવો.
હા ગાડી જવાનું તારે.
હે આવું કે જોતો જોતો જોતો
હું તો ગાડી બેસી તા બેહી.
તે હું આંધી લીધું
હા લબાસ લઈ જાય.
એવું હે. હારો હારો હાલો ભાઈ તો હવે નીકળી જાવ ભાઈ ને આગળ બેહાડી દીધા હે.
ના સામે જાય.
તો હાલો તો હા
હા જાવ તે ઓલો બાસ્કો આગળ લઈ જાવ, આવું બેહી દે ને હરખો.
હા. તો ફાઇનલ હે ને ભાઈ ઘરે પૂગી જશે અને બેસી જશે અત્યારે ખાવા. ભૂખ લાગી ભાઈ બહુ. એનું શાક એનું છે અડદનું. વાહ રઘુ તને ભાવે અડદનું?
હવે શાક હે. એટલું બધું ન ભાઈ.
મને તો બહુ ભાવે. મેહુલ ને દિનેશ ને તો ભાઈ બધા આવી જાય.
તઈ કરી મોણ
આમે બેન ને બા ની ના બેસી જા, આ અહીંયા બેસી ગયા.
હું અહીં બેહી.
હા હું આમ તો તને મોઢું ચોકી ને મિની મિની કરી જાની. આમ તો મોઢું કેવું કરીને હવે તો ઈ નીકળ નીકળ હાલ આમ ઉભર. હારો હાલો ભાઈ તો હવે ખાવાનું આપી દીધું છે તો ખાઈ લઈએ હવે.
લે સાહેબ કરી.
તો Family અત્યારે હું ને Rupa જાય છે મોવા, થોડુંક કામ છે અને આને Party દેવાની છે બર્થડે ની.
બર્થડે ની Party બાકી છે હો મારે, એટલે Party દેવાની.
હા બર્થડે ની Party, હા એને Party બાકી છે કે તો જાય છે હું ને Rupa મોવા અત્યારે થોડીક બર્થડે ની Party ને એવું દેવાની છે ને તો દીધો, મજા આવશે. તો આજ Party દઉં છું એને હું
વીડિયોમાં ઠેઠ સુધી જોઈ રાખો કેવી Party દે ને એમ મને.
સારી હોટલમાં Party દઉં, સારી હોટલમાં. જોવો તમે જો જાય મોવા.
હા
તો ફાઇનલી અત્યારે હે ને ભાઈ આપણે પોગી જશે એ મોવા. આપણે દેવાની હાને Party.
Party બાકી છે આપણી.
હાજ પાડી દીધી હાજ.
હા તો પડી જાવ નથી, Party મારે બાકી હતી કે નહીં એટલે તમે ફરવા વહી ગયા હતા, મેં હું તમને Party દે, તમે ઘેરે હોત ને તો, પણ હવે તમારે મને Party દેવાની.
હા હે હા હા વાહ. તો ભાઈ અત્યારે મોવા પૂગી જશે અને આપણે ગાડીમાં ભાઈ હે ને ભાઈ સામે પાર્ક કરી દીધી છે અને હાઈવે માથે ભાઈ મસ્ત રેસ્ટોરન્ટ છે ને ત્યાં લઈને આવ્યો તને.
કેમ પણ?
હા
હા તો હું હું ખાવાનું હું હું નહીં તો હવે આગળ વીડિયો જોયા કરજો, ખબર પડે.
એ તો હું ખવડાવવાનું છે એટલે કે જેવું તેવું થોડું ખવડાવ્યું તને.
તો એવું તો
અને ભાઈ આપણે હે ને વિધિ ગાર્ડન રેસ્ટોરન્ટ છે ને ભાઈ ત્યાં આવ્યા છે અને આપણા મિત્રનું જ છે. તો હે ને ભાઈ આવ્યા છે અહીંયા જમવા સ્પેશિયલ. તો જાવું ને ખાવા
જવાનું તો ને હાલો ખાય.
જાય, હાલો ખાઈ. હું ખાઈ કઈ ખબર છે નહીં. ઘણી બધી ખરીદી તો ઘણી બધી ખરી ભાઈ, કેટલી ખરીદી કરવા નથી બધી ખરીદી કરી અને આવ્યા છે આપણા.
પણ આજ પાછું છે ને કાંઈ વધારે હતું નહીં, નકર ઘણું ખરું લેવા જતા.
હા આજ પાછું હે ને મોં બંધ હતું ભાઈ, હંધી દુકાન બધી બંધ થઈ ગઈ. તો પછી હવે હું બધી જેવી તેવી વસ્તુ લઈને હંધી આવ્યા છીએ ડાયરેક્ટ આપણા મિત્રની ભાઈ રેસ્ટોરન્ટ છે ને વિધિ ગાર્ડન રેસ્ટોરન્ટ, તો એમાં આવી જશે.
હા
હવે જઈએ અંદર અને શું જમવામાં આવે શું નહીં જોઈએ હવે. તો Family જમવાનું આવી ગયું છે અને કેટલી વસ્તુ મગાવી ને હું તમને બધું બતાવું જણાવું. જો મંચુરિયન છે, પછી પરોઠા છે, પછી આ સ્પેશિયલ શાક મગાવ્યું છે અને આવો કંઈક કંઈક પરોઠો છે.
હા એ પરોઠા રોટલી
આ મેં રોટી, આ બધું ગુજરાતી થાળી. કેટલું છે?
ઘણું વસ્તુ છે. હા
થઈ રહે કે હવે મગાવું?
ના હવે ને મગાવ, એટલું થઈ રહે લાલ.
થઈ રહે?
હા નહીં હવે ને મગાવ, નહીં હવે ને મગાવ.
હજી થોડુંક મગાવી લો, હવે ન મગાવું. તો ભાઈ આ વસ્તુ ભાળી નથી ધરાઈ ગઈ, એમને એમ કહેવાય ન મગાવું, થોડુંક મગાવી લો.
હા ના હવે નહીં ધરાઈ ગઈ હવે.
હે ધરાઈ ગઈ? તો જો ભાઈ કેટલું બધી વસ્તુ આવી ગઈ છે. હવે હે ને ખાવાની શરૂઆત કરી દઈએ આપણે. કાં ખાવા મળું?
હા
પાણી થતું છે, પાણી થતું છે.
હે એ મંચુરિયન પાણી થતું ને
તો જો ભાઈ એવું બધું છે, તો હવે ખાઈ લઈએ. તો Family હે ને મસ્ત મજાનું જમી લીધા છે, બહુ મજા આવી ગઈ ખાવાની યાર ભાઈ, પેટ ભરીને ખાધું છે. આ જો હાલે હવે
તે ઠેલા લે આપણે લીધેલા હોય તો ઠેલા થોડા ને મૂકીને નહીં આવે તો, એટલે ઠેલા લઈને તો આવવું પડે ને.
એવું છે.
લે બહુ મજા આવી.
એની ખાવાની કેવી મજા આવે?
વાહ બહુ મસ્ત હતું ખાવાનું, કેટલી મજા આવી.
હે
આવું જ મેં કાંઈ ખાધું જ નહોતું તો એટલી મજા આવી ગઈ ખાવાની.
હે એટલે બધી મજા આવી છે.
હા
હા વાહ વાહ, સારું ભાઈ, જો ભાઈ મજા આવી ગઈ ખાવાની.
મારી Party પૂરી થઈ ગઈ, હવે નહીં કે Party ગયો યાર.
વાહ વાહ ભાઈ બહુ મજા આવી ગઈ.
વાહ વાહ.
અને તમે જો મોવાની આજુબાજુમાં હોય ને તો ભાઈ હે ને એકવાર અવશ્ય ટ્રાય કરજો ભાઈ વિધિ ગાર્ડન રેસ્ટોરન્ટમાં. બહુ મજા આવી જમવાનું અને બહુ મજા આવી ખાવાની હતી. તો સારું હાલો ભાગું કે
હા ભાઈ કેટલું મોડું થઈ ગયું યાર, તો મને તો બીક લાગે પાછું.
બહુ મોડું થઈ ગયું લે. સારું હાલો તો ભાઈ બહુ મજા આવી ગઈ જમવાની અને ગાર્ડન જેવું જ તે ભાઈ હે ને રેસ્ટોરન્ટ છે જોરદાર કા.
મસ્ત છે અહીંયા બહાર ખુલ્લામાં કેટલું મજા આવે.
હમ હમ
આવે ચારે બાજુ લેટ ગોઠવેલું તો આમ ખુલ્લું ખુલ્લું હતું.
હા નહીં ભાઈ મસ્ત હે. જો જમી લીધા અને હે ને હવે જઈ ઘેરે, બહુ મોડું થઈ ગયું, 8-9 વાગી જશે કા. હારો હાલો ભાગું ને.
9 વાગી જાય છે, ભાગી થોડો મને બીક લાગે બહાર બે હું
હારો હાલો જઈએ હવે ડાયરેક્ટ ઘરે.
ઘેરે.
તો Family હે ને મોવાથી વી આવે છે ઘરે અને ઘણી બધી વાર લાગી ગઈ, કારણ કે ભાઈ 9:30 10 તો મોવાથી ઘરે પૂગ્યો ને 7 વાગી ગયા. અને પછી એડિટિંગ ને એવું કરતો હતો. અત્યારે કેટલા વાગી ગયા ખબર એમ? 1 વાગી ગયો છે. 1 વાગ્યા હવે હું સુઈ જાય. અત્યાર સુધી જાગવું પડે ભાઈ. અને પાછ ખેતરનું કામ કર્યું અને પાછા મોવા બધે ગયા એટલે હાવે હાવ થાકી ગયો. માઇન્ડ માઇન્ડ જાગ્યો, ઊંઘ આવતી હે ને જાગતો, ઊંઘ આવતી હે ને જાગતો, એમ ઘોડે થતું. તો હવે બસ, હવે જો હવે થોડુંક જ કામ બાકી છે, એડિટિંગ તો થઈ ગયું છે હવે, અને હવે અપલોડ કરી. બસ આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.